ભાવનગર જલારામ મંદિર સેવા મંડળ દ્વારા આયોજિત ભાવનગરથી વીરપુર પદયાત્રા જલારામયાત્રાનું આજરોજ તારીખ 18/1/2024 બુધવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા જલારામ મંદિર આનંદનગરથી પ્રસ્થાન કરી અંદાજિત 110 પદયાત્રિકોને લઈ વીરપુર જવા પ્રસ્થાન કર્યું હતું. આ પદયાત્રાને સમગ્ર લોહાણા સમાજ તથા અન્ય જલારામ ભક્તો તેમજ અન્ય સમાજના લોકો તેમજ દરેક સમાજે પણ અનેક જગ્યાએ સ્વાગત કરી પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેણે મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેણે મને માયા લગાડી રે. મને માયા લગાડી રે.